તે તાર ભાઈનો સંબંધ કરી નાખ્યો એમ ને?
હા હો, મારા ભાઈને સંબંધ કરી નાખ્યો.
તો માણા કેવા?
માણસ એકદમ અમાર જેવા.
તોય કરી નાખ્યો?
હા. સાંભળો ને લા.
હા, બોલ ની.
મને એક આઈફોન લઈ આપો ને. મોઢું એનું બગાડો છો, બજેટ નો હોય તો ના પાડી દો ની.
વાત બજેટની નથી, તારા મોઢાની છે.
મોઢાની? મારા મોઢાની શાની વાત?
તારું મોઢું 33-15 જેવું છે ને તું આઈફોનની વાત કરે એટલે.
રોજ તમે આવું જ કરતા હોય છે.
તો મિત્રો, આ દુનિયામાં અમુક માણસને એટલા બધા રૂપાળા બનાવ્યા છે ને, ના તો એને ફિલ્ટરની જરૂર પડતી, ના તો મેકઅપની જરૂર પડતી. તું એટલી બધી હરખામાં, તારું નથી કહેતો.
હે લા, આ મતદાન કરવું હોય તો 18 વર્ષ જોઈએ અને લગ્ન કરવા હોય તો 21 વર્ષ જોઈએ, એવું કેમ?
દેહ હાસવો ને એ હેલો છે, પણ પત્નીને હાસવીને એ હેલી નથી.
તમારે જો મારાથી મન ભરાઈ ગયું ને તો ચોખ્ખું કહી દો.
સોફું એ હું વિચારું છું કે આ વખતે શ્રાવણ મહિનો આવે છે ને, તો કોકને કંઈક દાન કરું.
હા. પેલા જેના ઉછીના લીધા ને એને પાછા આપી દો ને, તે સૌથી મોટા મોટું દાન છે.
આ ગૂગલ પે, ફોન પે છે ને, તમારામાંથી ડિલીટ મારી દેજો.
કેમ?
આને લીધે તમારા પાકીટમાં પૈસા નથી નીકળતા.
ઓય, બહુ ભૂખ લાગી છે, 50 રૂપિયા આપો ને, નાસ્તો લેવો છે.
આ જોવામાં તો બહુ સારા ઘરની દેખાશો.
તો 100 રૂપિયા આપો.
આમ જોતો એલી, આ લેખકે શું લખ્યું કે પુરુષોને પણ બોલવાનો અધિકાર હોવો જોઈએ.
હજી તો લખી ચૂક્યા છે, બોલીને બતાવે તો ખબર પડે.
હે બંસી, જેનો અંત જ ન હોય એને શું કહેવાય?
મારી માનું ભાષણ.